અમારે જવાનું છે અમારા ઘરે અને કેવલભાઈનું મોઢું પડી ગયું છે. તો બસમાં અમે અત્યારે બેસી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ અમે અમારા દેહમાં, એટલે કે અમારા ગામડે દેરડી. સારું છે ને શ્રદ્ધાબેન? તો વાંધો નહીં. કેવલને તેડવા આવ્યા હતા. હું કહેશો બટા?
હાલો, મોડું થાય.
પાણીપુરી ખાવા આવી ગયા, ચણા અને કાંદા કા કેવલા? જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે સુરતની અંદર, સુરત શહેરમાં. કાંઈ કેવલા, મજા આવે તને? તો મસ્ત મસ્ત ડાગલા જેવો તૈયાર થઈ ગયો નિશાળા જવા.
ડાગલો લાગુ છું કાંઈ?
તો તમને હોતી હોતી દાંત કાઢે છે. અને અત્યારે મસ્ત શિરાવાની તૈયારી થઈ ગઈ છે ને શિરામણમાં તો ચા, ભાખરી, દૂધ અને શાક ને એવું બધું તો અહીંયા છે. જેવું અમારા ઘરે જ હોય ગામડે દેરડીની અંદર, એવું જ અહીંયા શિરાવાનું હોય, કાંઈ ફેરફાર ન હોય. કાંઈ કેવલા? હે ને?
પણ આ મળતું થોડુંક અલગ હોય.
કેમ મળે?
પીઝા ને થોડુંક ઓલું ઓલામાં આવે.
છે પીઝા, પીઝા ક્યાં સાંભળી ગયા તારના પોરમાં તને? કાંઈ વાંધો નહીં, મસ્ત શિરાવી લેવી. અત્યારે જો અહીંયા વરસાદ એવો પડે છે ને, ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે ઝરફરાટ. વયો જો બહાર એમ, મારો ફોન પલ્લી ગયો હોય તો જો. હા હા. આ છે મધુવન સોસાયટી, એની અંદર રહેશે મારા ભાઈની બધાય. અને કોણ કોણ સુરતથી મારા બ્લોગ જોવે છે જરીક કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ રામકૃપા જવાનો રસ્તો છે સોસાયટીનો. અને હવે નિરાતે શિરાઈ લેવી, શિરામણ તૈયાર થઈ ગયું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જે કામકાજ હતું એ બધું અમે પતાવી વાળ્યું છે. અને હું ને અત્યારે કેવલ જવાના છીએ તમન્નાની નિશાળે, કારણ કે તમન્ના નિશાળે છે ને એને લેવા જવાનું છે.
નિશાળે છે ઈ તો.
હા, પણ તારી તું હવાર પાળીમાં છું, તમન્ના બપોર પાળીમાં છે, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, પછી શ્રદ્ધાબેનના ઘરે જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શ્રદ્ધાબેન એટલે કે મારા પાટલા સાસુ. તો આ છે મારા પાટલા સાસુનું ઘર, કારણ કે સુરતમાં તો રૂમો નાની નાની હોય એટલે બધું નાનું નાનું લાગે, હકડાશ લાગે આપણા ગામડાના માણસોને, એટલા માટે. અને અમે પહોંચી ગયા છે, જો બધા બેઠા છીએ. શ્રદ્ધાબેન જો મસ્ત પાણી લઈને આવ્યા છે, અમે બધા પાણી પી લેવી નિરાતે બેહીન. અને આ છે શ્રદ્ધાબેનના ગઢા સસરા, એ પણ ગામડેથી આવ્યા છે, એટલે જો બધા બેઠા છે યારે.
સારું છે ને શ્રદ્ધાબેન? તો વાંધો નહીં. તો આ બેન તમને બહુ સંભાળે. તો હું કહેશો બટા?
હાલો, મોડું થાય.
શ્રદ્ધાબેનના ઘરે આવે ને કેવલા કે મોડું થાય. શ્રદ્ધાબેનના ઘરેથી અત્યારે અમે જઈએ છીએ અમારા દાદાના ઘરે, કારણ કે આ બેન હું આવ્યો તો તેડવા. આ છે રસના સર્કલ. રિક્ષાની વાટે છે, રિક્ષા ક્યારે આવે ક્યારે જાય એમ. રિક્ષા તો હવે ક્યારે આવશે? પાણીપુરી ખાવી છે? હે તમને ખાવી છે ને? આપણે બે ખાવી. આ ન ખાવી તો કાંઈ નહીં, કાપોતરા જઈને ખાવી આપણે પાણીપુરી.
મારે ખાઈ.
ના રે ના. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કાપોતરા અને આ છે કાપોતરાનો પુલ. અને કાપોતરા વિસ્તારમાંથી, એટલે કે સુરત શહેરની અંદર કાપોતરા વિસ્તારમાંથી કોણ કોણ છે કોમેન્ટ કરી દેજો જરીક. અને હવે જવાનું છે કામરેજ. કામરેજ જઈને જ પાણીપુરી ખાવીશ કા તમન્ના? હે ને? તાર ખાવાની છે? તું ના પાડતો તો ને? હાલો, તો રિક્ષામાં બેસી જાય પાછા કામરેજ જવા માટે. પાણીપુરી ખાવાની ચેલેન્જ કરી દો, કોણ બધાની પાણીપુરી ખાય છે? હવે કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. સુરતની અંદર જે મેટ્રો ટ્રેનનું કામ ચાલુ છે એવડી જો આ રોડ છે, અહીંયા કામ ચાલુ છે, ઘણા સમયથી ચાલુ છે. હવે જોઈએ છે.
પાણીપુરી ખાવા આવી ગયા, ચણા અને કાંદા. કા કેવલા, બહુ મજા આવે પાણીપુરી ખાવાની. બધા ફ્લેવરની છે કાકા? ગળું ગળું ફ્લેવર કયું છે? ઈ નો આપતા, બીજા બધા આપજો.
અને અમને બેન આપો ગળ્યું.
ગળ્યું ન ખવાય બેટા.
મજા આવે કાંઈ.
ના ના, ગળ્યું ન દેતા હો કાકા, બીજા બધા આપજો. તમન્ના તો પણ પાણીપુરી ખાધા પેલા સણ્યા ખાઈ જાય. બીજું કઈ ખાવું છે? હા, થોડુંક થોડુંક, પછી હું નહીં ખવડાવું બેટા. આજ તો વ્યૂઝ જવાનું છે મારે.
પાછા નથી આવવાના?
પાછા થોડાક દી પછી આવીશ. બીજું કાંઈક ખાયું આપણે.
દહીં પૂરી ખાવ.
ભેલપુરી.
સુરતની અંદર કામરેજ વિસ્તાર છે, ત્યાં આના બહુ મોટું નાસ્તા સેન્ટર છે. અમે નાસ્તો કરવા આવ્યા છીએ.
અમારે જવાનું છે અમારા ઘરે અને કેવલભાઈનું મોઢું પડી ગયું છે. એને બંગા હાથ આવતા હોય. આવું જ બટા તમન્ના, આવું જ તારે? જે આમ તો થાકી ગયા છે હાવ. હાલો શાંતુમાં, ઘરે આપડા. ક્યાં જાવ છે? આવું જ ભાભી તમારે? હું બા તો કાંઈ વાંધો નહીં. અત્યારે અમે બસમાં બે આવ્યા છીએ. કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો, કારણ કે બસમાં બે અમે કાલે વ્યા જઈશું પાછા દેડી અમારા ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, કારણ કે બ્લોગનું પૂરું એટલે કે બ્લોગ એન્ડ બસમાં જઈને જ આપણે કરીશું. તો બસમાં અમે અત્યારે બેસી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ અમે અમારા દેહમાં, એટલે કે અમારા ગામડે બેરડી. સવારે અમે બધા પહોંચીશું. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.